ગાઈસ, આજે આપણે બનાવવાના છે વડાના પૌવા. આ છે પૌવા. હવે આને આપણે ધોઈ લઈશું. પૌવાને આપણે દસ મિનિટ માટે બોળી રાખવાનું, જેથી સ્મૂથ થઈ જાય. આ રીતે આપણે ખાનાવાળા વાટકામાં પાણી આવી રીતે નિતારી લેવાનું, જેથી બધું પાણી નીકળી જાય. થોડું આપણે પ્રેસ કરી દેવાનું, જેથી બધું જે પાણી હોય ને તે બધું નીકળી જાય પૌવામાંથી. ક્રિસ્પીનો ક્રિસ્પીનો સ્વાદ લેવા માટે આપણે થોડો ચોખાનો લોટ નાખશું. એ ઓપ્શનલ છે, તમે રવો રવો બી એડ કરી શકો છો. અને મેં થોડોક ઘઉંનો લોટ નાખું છું. પછી એમાં છે આપણે લીલા મરચાંની ચટણી, પછી ધાણા જીરું પાવડર, પછી હળદર નાખી દઈશું, પછી થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. ને ખટાશ લાવવા માટે આપણે લીંબુ નાખી દઈશું. આવી રીતે બરાબર મસળી દેવાના પૌવા, પછી ટીકીની જેમ નાની નાની આવી બનાવી દેવાની, જેથી આપણને સરળતાથી તળી લેવાય અને બધું શું કે વ્યવસ્થિત ક્રિસ્પી બને. પછી આવી રીતે તલ લગાવી દેવાની. જો તમારે લગાવવી હોય તો ઓપ્શનલ છે. મને તો તલ બહુ ગમે છે એટલે હું લગાવું છું. આવી રીતે બનાવી દીધા છે. હવે તેલ બરાબર ગરમ થાય પછી આપણે તળીશું. આ છે હિતાર્થ. હિતાર્થ વહેલા ઉઠી જ જાય કે મમ્મા ઉઠે એટલે હિતાર્થે ઉઠી જ જવું પડે. બાબુ બાબુ બાબુ. સરસ મજાના પૌવાના વડા તળાઈ રહ્યા છે. તમને બતાવું છે ને મસ્ત. હજુ હજુ ખાશું ત્યારે હજુ મસ્ત લાગશે. જો આવી રીતે ક્રિસ્પી થવા દેવાના વધારે. તો મિત્રો, છે ને સરસ તળાઈ ગયેલા મસ્ત. હવે તો ખાશું ત્યારે વધારે મજા આવશે. તો મિત્રો, આવી રીતે તમારે ચીઝ નાખીને ખાવું હોય તો બી તમે ખાઈ શકો છો, ને એમ જ ખાવું હોય તો પણ પણ ચીઝ નાખીને ખાશો ને તો વધારે સ્વાદ આવશે.
એને આપી દે.
હેતુ, હેતુને ચીઝ બહુ ભાવે કે હેતુ? કેવું લાગે છે?
મસ્ત.
Thank you Babu. કેવું લાગે છે?
લે.
મસ્ત લાગે છે.